હેલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સૂર્યમુખી હનુમાન દાદા. તો અત્યારે હું અહીંયા મારા ગામથી આગળ 1-1.5 કિલોમીટર જે આશ્રમ છે, શ્રી સૂર્યમુખી આશ્રમ, ત્યાં આવ્યો છું અને આશ્રમની મુલાકાત કરાવું. મંદિર બને છે, મંદિરનો તમને બતાવું કેટલું મંદિરનું કામ થયું છે, કેટલું બાકી છે અને મંદિરના મહંત શ્રી સત્યાનંદ બાપુની પણ મુલાકાત કરીએ. મિત્રો, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, વિડીયોમાં મજા આવશે. અમારા સૂર્યમુખી હનુમાન દાદા હાજરો હાજર છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો, આગળ તમને બતાવું. સૂર્યમુખી હનુમાનજી આશ્રમ, નાના મુંજિયાસર. આ મારા ગામથી લગભગ 1-1.5 કિલોમીટર થાય. આ બાજુ ગામ આવે અને અહીંયા આ બાજુ મેઇન રોડ છે. આ જુઓ, આ રોડ છે, બગસરા જેતપુર હાઈવે કહેવાય. અહીંથી તો થોડુંક જ થાય. તમને જગ્યા બતાવું ને અત્યારે મંદિરનું કામ હાલે છે. આ મંદિરનું કામ ચાલુ છે. અમારે પછિયા કાકા છે, સીતારામ બાપુ. આ જગ્યાના મહંત છે શ્રી સત્યાનંદ બાપુ. કેમ હારું બાપુ? નાના કલુને રોટલી ખવડાવે છે. વાહ, મસ્ત છે, એને બહાર વાવું છે. બાપુની મુલાકાત કરાવું, પેલા તમને મંદિર બતાવું, મંદિરનું કેટલું કામ થયું છે. આ આખું મંદિર પથ્થર ઉપર બનાવવાનું છે, કોતર કામ કરીને. આ જુઓ, અત્યારે ચાલુ છે. હવે અંદર તમને દાદાના દર્શન પણ કરાવું. જય હનુમાન દાદા, ભલું કરજો. અમારા હનુમાનજી દાદા છે, સૂર્યમુખી હનુમાન દાદા. પેલા દાદાની રજા લીધી મંદિર બનાવવા માટે. રજા મળી ગઈ એટલે અમારા ગામના આગેવાનો બધા અને અમારે સુરત મંડળ હાલે છે, શ્રી સૂર્યમુખી હનુમાનજી દાદાના નામનું મંડળ હાલે છે, એટલે ગામ લોકોએ બધાએ નક્કી કર્યું મંદિર બનાવવાનું. આ તમે જુઓ, આ પથ્થર અહીંયા જ કોતરેલા છે. એક મશીનમાંથી કોતરાઈને આવે, બાકી અહીંયા કોતરાય. આ જુઓ, આ ચાલુ છે. આ બધા પથ્થર તમે જુઓ, આખું મંદિર પથ્થર ઉપર ઊભું કરવાનું છે. એટલે કામ પૂગ્યું છે. અહીંયા કામ ચાલુ છે. આ તમે જુઓ, આ બધા કોતરાઈ ગયેલા પથ્થર છે.
ના, એની પાછળ જોવો જે બેલા દેખાય છે, આ ફરતો ફરતો નહીં પણ એલ આકારનો વંડો મારવાનો છે. આ એનું કામ અત્યારે ચાલુ જ છે. હવે એ કામ થોડુંક રહ્યું છે. આ પાછળ બેલાનું જે દેખાય મંદિરનું કામ તમને આગેથી બતાવું એટલે થયું છે. અહીંયા ભોળાનાથ દાદા બાજુમાં છે, તો તમને બતાવું. મસ્ત આશ્રમ છે, શ્રી સૂર્યમુખી હનુમાનજી આશ્રમ. કામ ચાલુ જ છે. દાદાનો થાળ હોય શનિવારે અથવા મંગળવારે. અત્યારે તો આ ગ્રાઉન્ડમાં કામ ચાલુ છે એટલે હવે નથી થતા. બાકી આ રસોડું છે, અહીંયા થાળ બનાવવાનો. આ પાણીનો ટાંકો છે. જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ આશ્રમ, નાના મુંજિયાસર. આ ટાઈપનું મંદિર થાય. મારે વશરામ બાપા કાસડિયા બાપુ, સીતારામ બાપુ, કેમ સારું? બાપુ દર શનિવારે છોકરાઓ જમાડે, ગામમાંથી છોકરાને અહીંયા બોલાવે અને તાજે તાજો નાસ્તો ખવડાવે છોકરાઓને. અમારે જય શ્રી કૃષ્ણ દાદા. આ દાદા આયા જ હોય, નામ ભૂલી ગયો.
સીતારામ ન બોલે.
રવજી બાપા માંગરોળિયા નથી સાંભળતા?
નહીં, સીતારામ જય શ્રી કૃષ્ણ ન બોલે.
ઠેક, સીતારામ નથી બોલતા, હાર્ડવેર છે.
નહીં, એને આડવેર છે.
આ ભગવાન અરે હાર્ડવેર છે, પણ સેવામાં અહીંયા જ હોય.
ભગવાન એને આડવેર છે.
જઈ હું આવું તો હોય જ લગભગ.
સેવામાં હોય ભગવાન એને સીતારામ કહ્યું કે બાપુને કરો સીતારામ.
હા હા, બાપુને સીતારામ કરો એમ. હા હા. બાપુ, કેટલા સમયથી આ મંદિરનું કામ ચાલુ કર્યું અને કેટલો સમય થયો?
વરાથી થવા એવું
વરસ દિવસ થવા આવ્યું. અંદાજે કેટલાક સમયમાં પૂરું થાય?
આપણે નોરતામાં પૂરું કરવાનું છે.
નોરતામાં પૂરું કરવાનું કીધું છે, હવે કરે કે ના કરે પછી દિવાળી પછી પ્રતિષ્ઠા થાય ને.
નહીં, આપણે નહીં, નવરાત્રીમાં દેવાનું જ છે ગમે એમ કરીને.
ઠીક, હા, નવરાત્રિમાં ફરજિયાત આપવાનું જ છે, એટલે દિવાળી ઉપર પ્રતિષ્ઠા થઈ જાય એ રીતે ગોઠવ એટલે બધા સુરતવાળાને બધા આવી શકે.
હા, પ્રતિષ્ઠા થઈ દેવ દિવાળી આપણે પાંચમ પછી રાખ્યું.
હા હા હા, પાયસમ પછીનું. હા, ટૂંકમાં દિવાળી પછી પાયસમ પછી ગમે તે સારું મુહૂર્ત હોય એમાં પ્રતિષ્ઠા કરવાની.
કળશ આઈટમ પાંચમ. હા, એમાં
હા હા, બાપુ પૂરી મહેનત કરે છે અને લગભગ બાપુ અરે ગામના ને બધાને બહુ મજા આવી ગઈ છે. હા હા, હા, બધાને મન મળી ગયું છે.
મન મળી ગયું બધાને.
નહીં, બાપુનો સ્વભાવ જ એવો છે. હું દર વખતે સુરતથી આવું, હું પણ મળીને જાઉં. ચા પાણી તો લગભગ સતત ચાલુ જ હોય.
ચા ટાઈમ તમારે ચાલુ જ હોય.
હા હા, ચા પાણી ચાલુ જ હોય. એટલે અને આખું પથ્થરથી જ બનાવવાનું છે ને મંદિર?
આ પથ્થરનો આખું પથ્થરનો
હા, આખું પથ્થરથી જ બનાવવાનું છે. બાપુ સુરત પણ ઘણી વખત આવી ગયા.
અંદર માર્બલ આવવાનો છે.
કલર આવી જાય ને 5-6 વર્ષ.
આપણે જા રહ્યો માર્બલ નીચે અને અંદર મેન મંદિરમાં માર્બલ આવશે.
હા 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 હા, મેન મંદિરમાં માર્બલ આવશે નીચે અને મેન મંદિરમાં.
નીચે જો આ રીતે આવે
હમ હમ.
એ તો તમે આવો ને ત્યાં ખ્યાલ પડી જાય ને બધે,
હા, બાપુ બતાવે છે. હા, સમજાઈ ગયું.
આ માર્બલ છે આખો.
એટલે પૂજાની ખબર પડી.
હા, જ્યાં હા, એ બધો માર્બલ આવશે.
આ આખો માર્બલ આવશે. સાઈડમાં માર્બલ આવશે.
હા, ફરતો નીચે માર્બલ આવશે અને હા, મંદિર અંદરના ભાગમાં આખામાં માર્બલ આવશે.
અંદર મંદિરમાં આખામાં માર્બલ આવશે.
એટલે મંદિર લગભગ આખું પથ્થર ઉપર ઊભું થાય, નીચે માર્બલ આવશે. બહુ મસ્ત મંદિર બનવાનું છે.
33 ફૂટ હાઈટ છે.
હા, 33 ફૂટ મંદિર નીચેથી ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપર.
ધજા થઈ 36 ફૂટ થાય
હા, ધજા સહિત 36 ફૂટની હાઈટ થાય.
અને આમ 22 ફૂટ.
હા હા, આમ 36 ફૂટ થાય નીચેથી.
હા, 36 અને આમ 22.
હમ આમ થઈ ગયું. મંદિર બહુ મસ્ત બનવાનું છે. મિત્રો, વિડીયોને જોજો અને સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર જય હનુમાન દાદા લખજો. હા, ગામનો સપોર્ટ પૂરેપૂરો.
પૂરેપૂરો તો જ થાય ને આટલી વસ્તુ, નકર એકલાથી થાય.
હા, કંઈ નહીં. હા, એકલાથી ન થાય. અમારે અહીંયા સુરત સૂર્યમુખી હનુમાનજી દાદાના નામનું મંડળ હાલે છે.
મંદિર.
હા, એ લોકોનો પણ પૂરો સપોર્ટ. બાપુ પાસેથી જાણીએ આપણે કેટલું જૂનું મંદિર હતું. કેટલું જૂનું છે મંદિર?
હા, 750 વર્ષથી જૂનું.
750 વર્ષ જૂનું.
પેલા મોગલ સૈન્ય હતું, 750 કંસારા હતા.
હા, 750 કલસાણા હતા મોગલ સૈન્યનું.
મોગલ સૈન્ય
કંસારાના ઘર હતા, કંસાર.
હા, 750 કંસાણાના ઘર હતા.
ઘર કંસારા ઘર હતું.
હા, આજુબાજુના 8-10
હા, સમજાઈ ગયું.
હજી
ગામનું અહીંયા હટાણું હતું.
8-10 ગામનું હટાણું હતું.
હા, અહીંયા મુંગલ પર શહેર ગણાતું.
હા હા, મુંગલ પર શહેર ગણાતું આ.
હા, અને આ ગામના જાપાના હનુમાનજી છે.
એના ઉપરથી મુંજેસર નામ
હા હા, આપણા ગામના જાપાના હનુમાનજી.
હા, અને આપણા આ ગામમાં દેવીદાસ બાપુની જન્મભૂમિ તો ખરી જ, મુંજિયાસરમાં
હા, સમજાઈ ગયું. હા હા, દેવીદાસ બાપુની. નાના મુંજિયાસર અમારે દેવીદાસ બાપુની જન્મભૂમિ ગણાય.
એ જન્મભૂમિ.
હા હા
અને અહીંયા આપણા જૂના જાપાના હનુમાનજી છે અને પાછળ અમારું ખેતર છે.
હા હા હા, પાછળ જ અહીંથી.
એ ખેતરમાં
આ પાછળ તમે જોયું ને, હમણાં પાછળ મેં બતાવ્યું આ દિવાલ પાછળ, ત્યાં પાછળ એ જૂનું હોય છે ને.
ત્યાં શંકરનું મંદિર છે. શંકર લીમડી, એ જૂનું ગામનું શંકરનું મંદિર હતું.
હા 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 હા, એ જૂનું ગામનું મંદિર.
ગામમાં શંકરનું મંદિર હોય ને, એ જૂનું મંદિર હતું.
આ જાપાન હનુમાન.
પાછળ ખેતરમાં છે અને આ જાપાન હનુમાનજી છે.
હમ.
અને આગળ આપણે બસ સ્ટેન્ડ પાસે શીતળામાનું મંદિર છે.
હા હા, આગળ.
ગામમાં દરેક ગામમાં શીતળામાનું મંદિર તો ગામમાં હોય જ.
હા, મંદિર હોય જ. હા.
એ શીતળામાનું મંદિર આગળ ગામનું.
હમ હમ
એટલે આ રીતનું ગામ આ પેલા અહીંયા હતું.
હમ હમ.
પછી એવો રોગ આવ્યો કે કહારાના લોકો મળ્યા મૃત્યુ પામવા. તેવા અત્યારે આવી તો આધુનિક ટેકનોલોજી, દવાખાના ને એવા કંઈ હતું નહીં, એટલે માણસો મળ્યા મરવા.
હા, હતી નહીં, હતું હતું નહીં. હા, બરોબર છે.
એટલે એ લોકો અહીંથી મુંબઈ વહી ગયા, મુંબઈમાં વસવાટ કર્યો.
હા હા, મુંબઈ, અહીંથી મુંબઈ ગયા.
હા, એટલે આ ટીમ્બો ગણાતો.
હા હા
અને આપણું ગામ મુંજિયાસર તો આગળ દેવીદાસ બાપુની જન્મભૂમિ ત્યાં હતું.
હા હા, જન્મભૂમિ હતું, ત્યાં હતું જૂનું ગામ.
પછી એ જ્યાં આજથી 60-70 વર્ષ પહેલા ડેમનો બનાવવાનો કાર્યક્રમ થયો, એટલે આપણું ગામ ફર્યું.
હા હા, કર્યું. હા હા
એટલે મોટું ગામ જ્યાં જ્યાં આ બાજુ જમીન હતી એ બાજુ ગયા, એટલે મોટું મુંજિયાસર બન્યું.
હા, મોટું મુંજિયાસર થઈ
અને આપણે આ બાજુ જમીન વાળા આ બાજુ આવ્યા, એટલે નાનું મુંજિયાસર બન્યું.
એટલે નાનું મુંજિયાસર, નાનું રહ્યું એટલે નાનું બન્યું ટૂંકમાં.
નાનું બન્યું. હા, એટલે પેલા ગામ તો આપણે અહીંયા જ બનવાનું હતું, અહીંયા બસ સ્ટેન્ડની પાસે રોડને કાંઠે.
હા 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 હા
પછી અમુક જે જમીનો ઝાઝી હતી, બાબલાઓ હતા, એ કે હાલો ને આપણે આ બાજુ જમીન છે, અમે જમીનો આપીએ ગામમાં.
હા હા હા, ગામ લોકો ન્યા બન્યું, નહીતર અહીંયા જ બન્યું હોત ને ગામ.
એટલે ગામ ન્યા બન્યું, નહીંતર આ જગ્યાએ જ ગામ બન્યું
હા, અત્યારે આ દાદા છે અહીંયા આજુબાજુમાં જ બન્યું હોત. આ ઇતિહાસ થોડોક ખબર હતી આપણે.
60 વર્ષ પહેલાનો.
હા, પરસોત્તમ કાકાને.
દાદા પ્રગટ
એટલે અમારા દાદા અને અમારા પપ્પાના બાપા વાત કરતા હોય એટલે એ પ્રમાણે અમે વાત કરીએ છીએ.
હા હા, બરોબર છે. બાકી તો હા હા, બાકી ઇતિહાસની
ત્યારે આપણો તો જન્મ નહોતો, એ વાત છે.
તમારા દાદા પૂજા કરતા ને પેલા
તો ખબર ન હોય.
હા, મારા ગૌઠા બાપા ભગવાન બાપા હતા,
ભગવાન બાપા પૂજા કરતા.
પૂજા
પેલા જૂના ગામમાં રહેતા.
હો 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 હો
એટલે આ કેળો હતો, આ કેળાની કાંઠે દેરી હતી હનુમાનજીની, હનુમાનજીની
હો હો ડેરી.
આ પાણીમાં પૂજા
હા મૂર્તિ હતી ખાલી એમને.
હા હા. હમ હમ.
પછી એક આગળથી એક કુંભાર ભગત કરી સાધુ આવ્યા, એણે કીધું અમારે અહીં રહેવું છે, અને ઓટો બનાવ્યો, ડેરી બનાવી અને એને બાજુમાં ઝૂંપડી બનાવી દીધી કે મારે અહીં રહેવું છે.
હો ઓહો ઓહો. બાજુમાં મંદિરની, હા, દાદાની બાજુ.
એટલે આ જમીનમાંથી જે ઓલા ગડદા પાડીને એની ઈંટો બનાવી, એવા ગડદાથી એની ઝૂંપડી બનાવી અને માથે ત્યારે એવી કઈ સુવિધા કઈ આવી ટેકનોલોજી હતી નહીં કે સ્લેબ ભર દે, ઈંટો હતી.
હા હા, ઝૂંપડી બનાવી દીધી. હા હા હા
પછી એને ઓલા રાડા, બાજરાના રાડાની ઝૂંપડી બનાવી દીધી અને એ રહેતા, એ દાદાની સેવા એ ઘણા વર્ષો રહ્યા.
હા. અને એ રહેતા ને એ દાદાની સેવા કરતા. હા, એ દાદાની સેવા કરતા. હમ હમ.
પછી આપણે માધા ભગત આવ્યા.
હા, માધા ભગત.
માધા ભગત આપણે અહીં પાણીની કોઈ સુવિધા નહોતી, આજુબાજુની વાડીમાંથી કાવડ કરી ડબ્બા બાંધી અને આ ઝાડવા બધા ઉજેરતા અને આ હનુમાનજીની આગળ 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 જગ્યાનો વિકાસ કર્યો.
હા હા, આગળ વધાર્યું. ના, ઝાડવાન ટૂંકમાં જગ્યાનો વિકાસ માધા બાપુ આવ્યા પછી થયો.
હા, એ પછી આપણે
પછી
અને હા હા, જૂનું.
જૂનું મંદિર ઓલું હતું એ બન્યું પેલા એ 1984ની સાલમાં બન્યું.
હા, પેલા તો એમને રૂમ જેવું જ હતું. હા, 1984માં જૂનું મંદિર બન્યું.
હા,
હા ચોર્યા.
હા હા, એ લગભગ ઝાઝા વર્ષ રહ્યું છે માની.
અને આ અત્યારે 34 વર્ષ
હા, 34 વર્ષ રહ્યું. અત્યારે જે હવે છે એ, હા, એ આપણે આ જગ્યાના મહંત સત્યાનંદ બાપુની નિગરાનીમાં, ટૂંકમાં એની હાજરીમાં અત્યારે મંદિર બને છે.
હવે જે દાદા રજા નહોતા આપતા આપણને, દાદાએ રજા આપી મંદિર બનાવવાની.
હા હા, દાદાની રજા પેલા માંગી હતી ને. હા, પછી દાદા.
હા, પેલા દાદા રજા નહોતા આપતા એટલે આપણે એમને નહોતું.
હા હા હા, એમને નતું પછી.
પછી બધાની ઈચ્છા હતી કે શિખરબંધ મંદિર કરીએ, પણ દાદાની રજા નહોતી મળતી.
હા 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 હા, રજા આપી દીધી.
પણ આ વખતે દાદાએ રજા આપી દીધી અને ગામને સપોર્ટ પૂરેપૂરો મળ્યો, પૂરો સપોર્ટ, ઉમંગ, હા, ઓછા.
હા, ગામનો પૂરો સપોર્ટ છે અને લોકોનો ઉમંગ અને ઉત્સાહ એવો છે. આ ગામનો તો છે જ, પણ સુરતવાળા લોકોનો એટલો છે.
હા, અમારે કરવું હતું
હા
દાદા હાજરા હજુર છે જો માને ને તો
આરસીસીમાં કરવું હતું, પણ બધાનો ઉમંગ
હા
ગામમાં જે લોકોને.
એવો હતો ને ફાળો એવો થયો ને કે આપણે પથ્થરમાં કરીએ કે 100 વર્ષ સુધી આમાં કાંકરી ન હલે અને હા, અને આગળ આનો વિકાસ થાય એમ.
હા હા હા, સમજાઈ ગયું. હા, કાંકરી નો હાલે, બરોબર. આ પથ્થરનું થાય એટલે કોઈ વસ્તુ થવાની નથી. હા, વિકાસ થાય આગળ.
એ હેતુથી પછી અમે પથ્થરનું કર્યું આખું.
હા, બરોબર છે. ના ના, પથ્થરનું અને 750 વર્ષ તો દાદા જૂના પાકું ને, 700, હા, 700 થી 750 વર્ષ પાકું, બરોબર ને?
હા, પાકું પાકું, હા, 700 વર્ષ જૂના પાકું. હા, અને સ્વયંભૂ પ્રગટ થયા એને 80 વર્ષ જેવું થયું છે.
અને દાદા, હા હા,
હે
સ્વયંભૂ પ્રગટ થયા એને તો 80 વર્ષ, 70 60 70.
હા, એટલા વર્ષ થયા.
સ્વયંભૂ દાદા પ્રગટ થયા એને 60 થી 70 વર્ષ.
તમારા દાદા હોય,
હા, એટલે આ જમીન ટીંબામાં અંદર દટાઈ ગયા, પછી પ્રગટ થયા.
હા હા, અંદર અંદર દટાઈ ગયા હતા. હા હા
આ એટલે નીકળ્યા બહાર.
અહીંયા ગાંડા કેળો હતો ને, ગાંડા કેળો
હા
આ મૂર્તિ જેટલી બારી છે ને એથી
એમાંથી
હા, અંદર છે.
3 ગણી તો અંદર છે,
અત્યારે આ મેં તમને આગળ બતાવ્યા, દાદાના દર્શન કરાવ્યા, મૂર્તિ જેટલી બારી છે એટલી અંદર છે હજી, એથી 3 ગણી અંદર છે.
એથી 3 ગણી અંદર.
પણ હવે તો એ બહુ વધારે ઊંચી થઈ જાય એટલે આ બરોબર જ ગણાય ને.
બરાબર.
હા,
અને દાદા હાજરો હાજર છે, એ તો મેં પણ જોયેલું છે. આ સંધ્યા આરતી ટાણ.
એનું પ્રમાણ તમે અહીં દર્શન કરવા આવતા હશો, બરોબર?
હા હા હા
દાદાને આપણે જમીનની હારવાર હતું સ્થાપન,
હા, હારો હાર હતું. હા
જૂના મંદિર.
જૂના મંદિરમાં સ્થાપન જમીન હારવાર હતા દાદા.
હા, જૂના મંદિરમાં. હા, હારો હાર જ હતા.
આપણે 4 ફૂટ ઊંચો ઊંચો લીધો, દાદા 4 ફૂટ ઊંચા આવ્યા.
હા હા, હા, દાદા 4 ફૂટ ઊંચા આવી ગયા ને પેલા હતું એ તો અમે જોયેલું જ હતું કે દાદા હા.
એની મેળે એની મેળે કોઈ લીધા નથી હજી.
એની મેળે આવ્યો કોઈ
હા હા
એની મેળે આ જેમ મંદિર ઊંચું ઓટો લીધો છે એમ એની રીતે બહાર આવ્યા.
હા હા એની રીતે બહાર આવ્યા.
હા,
હા, બરોબર છે.
આપણે પેલા દાદા પાસે રજા માંગી હતી કે તમે રજા આપો
હા હા
રજા ન મળી.
તો બાજુમાં ઓટો બનાવી અને તમારું અહીંયા સ્થાપન કરીએ અને પછી પાછા અહીંયા મંદિર
હા, બરોબર છે.
બે જ મંદિર.
બની જાય પાછા તમને મંદિરમાં લઈ જઈએ.
મંદિર, હા, બરોબર છે.
તો દાદાએ રજા ન આપી.
હા, દાદા રજા ન આપી, મને ફેરવોમાં તમારે મંદિર જેવું બનાવો એવું બનાવો,
મને ફેરવામાં પછી અમે કીધું કે દાદા અમારી ઈચ્છા છે કે રોડેથી તમારા દર્શન થાય.
દર્શન થાય. હા હા હા, એટલા ઊંચા આવી ગયા એટલે રોડેથી દર્શન થાય.
તો દાદા રોડેથી દાદા દર્શન થાય. દાદા એની મેળે ઊંચા આવ્યા.
હા, બરોબર છે. અને મિત્રો, આ આપણે સત્યાનંદ બાપુ હતા, જગ્યાના મહંત, એની પાસેથી આપણે ઇતિહાસ જાણ્યો. આ અમારે કુટુંબી કાકા છે, એની પાસે પણ ઇતિહાસ જાણ્યો. મિત્રો, અત્યારે આ મંદિર છે, જોયું તમે, અત્યારે કામ ચાલુ છે. આ જુઓ, આટલું કામ પ્રગતિમાં છે. સીતારામ અશ્વિનભાઈ, કેમ સારું? ગોવિંદભાઈ સીતારામ, સારું ને? મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો. આ મારા નાના મુંજિયાસર ગામના સૂર્યમુખી હનુમાનજી આશ્રમના આશ્રમ હતો અને બાપુને બધાની મુલાકાત કરાવી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય સૂર્યમુખી હનુમાન દાદા, જય શ્રી રામ, જય માતાજી.
હાલો લાડવા અહીંયા ખાઈ લે. એમાં એક લાડવો નહીં તો.